ગઈકાલે narmada જિલ્લામાં સંકલન સમિતિની બેઠક મળી. આ બેઠકમાં ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasavaએ ફરી એકવાર જિલ્લાઓના સળગતા પ્રશ્નો ઉઠાવવાની શરૂઆત કરી. તેમણે જંગલ ખાતામાં જે આદિવાસી સમાજને હેરાનગતિનો મામલો હોય કે પછી શિક્ષકોની તેમના વિસ્તારમાં ઘટ જોવા મળી રહી છે તેવા અલગ અલગ સણસણતા મુદ્દાઓ ઉઠાવ્યા અને શું માંગ તેમણે કરી, વિગતે વાત કરી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. narmada જિલ્લાના ડેડિયાપાડા તાલુકાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava આ દિવસોમાં લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યા છે. વિવિધ મુદ્દાઓને લઈને તેઓ સરકારને પ્રહારો કરી રહ્યા છે, સવાલો કરી રહ્યા છે અને ગઈકાલે narmada જિલ્લાની સંકલન સમિતિની બેઠક નર્મદાના જિલ્લા કલેક્ટરના અધ્યક્ષ સ્થાને મળી હતી. આ બેઠકમાં જિલ્લાના વિવિધ જે વિકાસલક્ષી પ્રશ્નો હોય તેની ચર્ચા કરવામાં આવતી હોય છે અને તેનું નિરાકરણ લાવવા માટે કલેક્ટર દ્વારા બાંહેધરી પણ આપવામાં આવતી હોય છે. ત્યારે ધારાસભ્ય chaitar vasava દ્વારા સંકલન સમિતિમાં વિવિધ પ્રશ્નોને લઈને ચર્ચા કરી, જેમાં ખાસ કરીને narmada જિલ્લામાં શિક્ષકોની ઘટનો મામલો હોય, આદિવાસી વિસ્તારોમાં જે શાળાઓની દયનીય હાલત છે, ઓરડાઓની ઘટ છે તેનો પ્રશ્ન હોય, જંગલ ખાતા દ્વારા જે હેરાનગતિ કરવામાં આવતી હોય તે મામલો હોય કે પછી તાજેતરમાં એક જે પ્રશ્ન હવે મોટો અને વિકરાળ બનતો જઈ રહ્યો છે બીએલઓની કામગીરીને લઈ. જી આઈએસઆઈની પ્રક્રિયા દરમિયાન જે બીએલઓને વધારાની કામગીરી સોંપવામાં આવી રહી છે, તેઓ તેઓ માનસિક જે તણાવ અનુભવી રહ્યા છે અને જીવન ટૂંકાવી રહ્યા છે તે અલગ અલગ મુદ્દાઓ છે તેમણે કલેક્ટર સમક્ષ મૂક્યા અને તેના સવાલો પૂછ્યા. આ મામલે પહેલાં તો શું કહી રહ્યા છે ધારાસભ્ય chaitar vasava તે સાંભળો.
બસોને પ્રવેશ બંધી ફરમાવેલી છે એ દૂર કરીને બસો માટે એ રસ્તો ખુલ્લો કરવામાં આવે. સાથે સાથે આ વિસ્તારમાં જે પાણી પુરવઠાની યોજનાઓ છે, રોડ રસ્તાઓના રિપેરિંગ છે, નવા કામો ચાલુ કરવાના છે અને ખેડૂતોના જે પાક નીકળે છે એમને સરકારે જાહેર કરેલા ટેકાના ભાવ મળે એ બાબતની રજૂઆત કરેલી છે. સાથે સાથે જે ગામોમાં શાળાના ઓરડાઓ નથી એ શાળાઓના બાંધકામ કરાવવામાં આવે, જ્યાં શિક્ષકો એક જ છે એની બાંધ એની મંજૂરી લઈને ભરતી કરવામાં આવે એવી અમે માંગ કરી છે. સાથે સાથે બીએલઓ પર જે હાલમાં દબાણ છે સરકાર તરફથી, એવી રીતના હેરાનગતિ કે દબાણ બીએલઓને નહીં આપીને કામગીરી શાંતિથી કરાવવી જોઈએ. સાથે સાથે જે પાક નુકસાનીના ખેડૂતો ફોર્મ ભરવા જાય છે ત્યારે ઘણી જગ્યાએ વીસીઓ દ્વારા કે કંઈ કોઈ પણ તલાટીઓ દ્વારા વેરાની માંગણી કરવામાં આવે, ભાઈ પહેલાં વેરો ભરો પછી તમારું ફોર્મ ભરાશે, જે આવો કોઈ પરિપત્ર નથી, એની પણ હેરાનગતિ ના થાય અને ફોર્મ ભરી દેવામાં આવે એવી અમારી માગણી છે. ઘણી જગ્યાએ ફોરેસ્ટના અધિકારીઓ દ્વારા દાખલાઓ લખી આપવામાં નથી આવતા, એ બાબતે પણ અમે ચર્ચા કરી છે. આમ તમામ જિલ્લાના લોકોના હિતમાં અમે ચર્ચાઓ કરી છે. પ્રભારી મંત્રીશ્રીએ પણ કીધું છે પોઝિટિવ રીતે આવનારા દિવસોમાં સત્વરે તમામ કામગીરી ચાલુ થઈ જશે એવી અમને બધાએ આશ્વાસન આપ્યા છે.
ઊભા રાખજો બધા.
ખાસ કરીને ચૈતરભાઈ, જે એસઆઈઆરને લઈને જે બીએલઓ પર જે પ્રેશર છે એ લઈને ખાસ.
અમારી પાસે પણ ઘણા બીએલઓ, શિક્ષક અને આંગણવાડી વર્કર રજૂઆત માટે આવ્યા હતા.
ઊભા રાખો પેલા કોઈને.
બે દિવસ પહેલાં મામલતદારશ્રીની ઓફિસમાં.
આપણે સાંભળ્યા હતા ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava. હાલ તેમનું જે નિવેદન સામે આવ્યું, તેમણે જે જિલ્લાઓના વિવિધ સળગતા પ્રશ્ન છે, જે અત્યાર સુધી તેનું નિરાકરણ નથી આવ્યું, તે પ્રશ્નને લઈને વાત કહી અને વહીવટીતંત્ર પાસે જવાબ માંગ્યા છે. ત્યારે આગામી સમયમાં narmada જિલ્લા કલેક્ટર કઈ રીતે જવાબ આપે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.